દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ 03/04/2025 ગુરુવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ બીટી નીચો ભાવ 1350, ઊંચો ભાવ 1533. ઘઉં લોકો નીચો ભાવ 478, ઊંચો ભાવ 528. ઘઉં ટુકડા નીચો ભાવ 468, ઊંચો ભાવ 611. જુવાર સફેદ નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 900 રૂપિયા. બાજરી નીચો ભાવ 550 રૂપિયા, ઊંચો ભાવ 550 રૂપિયા. તુવેર નીચો ભાવ 1177 રૂપિયા, ઊંચો ભાવ 1450 રૂપિયા. ચણા પીળા નીચો ભાવ 1025 રૂપિયા, ઊંચો ભાવ 1135 રૂપિયા. ચણા સફેદ નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 2425 રૂપિયા. અડદ નીચો ભાવ 1101 રૂપિયા, ઊંચો ભાવ 1616 રૂપિયા. મગ નીચો ભાવ 920 રૂપિયા, ઊંચો ભાવ 1615 રૂપિયા. વાલ દેશી નીચો ભાવ 880 રૂપિયા, ઊંચો ભાવ 1290 રૂપિયા. વટાણા નીચો ભાવ 1250 રૂપિયા, ઊંચો ભાવ 1825 રૂપિયા. કળથી નીચો ભાવ 520 રૂપિયા, ઊંચો ભાવ 630 રૂપિયા. રાજમા નીચો ભાવ 900 રૂપિયા, ઊંચો ભાવ 2330 રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ 880 રૂપિયા, ઊંચો ભાવ 1095 રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ 920 રૂપિયા, ઊંચો ભાવ 1255 રૂપિયા. તલી નીચો ભાવ 1700 રૂપિયા, ઊંચો ભાવ 2060 રૂપિયા. એરંડા નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1200 રૂપિયા. અજમો નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 2300 રૂપિયા. સુવા નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 1625 રૂપિયા. સોયાબીન નીચો ભાવ 780 રૂપિયા, ઊંચો ભાવ 860 રૂપિયા. સિંગફાડા નીચો ભાવ 1070 રૂપિયા, ઊંચો ભાવ 1340 રૂપિયા. કાળા તલ નીચો ભાવ 3940 રૂપિયા, ઊંચો ભાવ 5500 રૂપિયા. લસણ નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 1200 રૂપિયા. ધાણા નીચો ભાવ 1180 રૂપિયા, ઊંચો ભાવ 1740 રૂપિયા. મરચા સૂકા નીચો ભાવ 855 રૂપિયા, ઊંચો ભાવ 2220 રૂપિયા. ધાણી નીચો ભાવ 1220 રૂપિયા, ઊંચો ભાવ 2211 રૂપિયા. વરિયાળી નીચો ભાવ 1700 રૂપિયા, ઊંચો ભાવ 2424 રૂપિયા. જીરું નીચો ભાવ 3701 રૂપિયા, ઊંચો ભાવ 4500 રૂપિયા.
રાઈ નીચો ભાવ 1020 રૂપિયા, ઊંચો ભાવ 1320 રૂપિયા. મેથી નીચો ભાવ 930 રૂપિયા, ઊંચો ભાવ 1274 રૂપિયા. ઈસબગુલ નીચો ભાવ 1900 રૂપિયા, ઊંચો ભાવ 2400 રૂપિયા. અસેરીઓ નીચો ભાવ 1050 રૂપિયા, ઊંચો ભાવ 1250 રૂપિયા. કલોંજી નીચો ભાવ 2800 રૂપિયા, ઊંચો ભાવ 2881 રૂપિયા, ઊંચો ભાવ 3500 રૂપિયા. રાયડો નીચો ભાવ 950 રૂપિયા, ઊંચો ભાવ 1111 રૂપિયા. ગુવારનો બી નીચો ભાવ 960 રૂપિયા, ઊંચો ભાવ 975 રૂપિયા. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો વીડિયો સારો લાગ્યો હોય તો ખેડૂત ભાઈઓ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. હવે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના બજાર ભાવ. તારીખ 3/4/2025ના ગુરુવાર. કેરી કાચી નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1000 રૂપિયા. લીંબુ નીચો ભાવ 2500 રૂપિયા, ઊંચો ભાવ 3800 રૂપિયા. સાકર ટેટી નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. તરબૂચ નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 300 રૂપિયા. બટાટા નીચો ભાવ 220 રૂપિયા, ઊંચો ભાવ 350 રૂપિયા. ડુંગળી સૂકી નીચો ભાવ 75 રૂપિયા, ઊંચો ભાવ 305 રૂપિયા. ટમેટા નીચો ભાવ 130 રૂપિયા, ઊંચો ભાવ 250 રૂપિયા. સુરણ નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1200 રૂપિયા. કોથમીર નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. સકરિયા નીચો ભાવ 600 રૂપિયા, ઊંચો ભાવ 700 રૂપિયા. મૂળા નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 400 રૂપિયા. રીંગણા નીચો ભાવ 500 રૂપિયા, ઊંચો ભાવ 700 રૂપિયા. કોબીજ નીચો ભાવ 60 રૂપિયા, ઊંચો ભાવ 150 રૂપિયા. ફુલાવર નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. ભીંડો નીચો ભાવ 900 રૂપિયા, ઊંચો ભાવ 1100 રૂપિયા. ગુવાર નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 600 રૂપિયા. ગુવાર નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1600 રૂપિયા. ચોરાસંગ નીચો ભાવ 1600 રૂપિયા, ઊંચો ભાવ 2000 રૂપિયા. વાલો નીચો ભાવ 500 રૂપિયા, ઊંચો ભાવ 700 રૂપિયા. ટીંડોળા નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1600 રૂપિયા. દૂધી નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. કારેલા નીચો ભાવ 600 રૂપિયા, ઊંચો ભાવ 800 રૂપિયા. સરગવો નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. તુરિયા નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1000 રૂપિયા. પરવળ નીચો ભાવ 900 રૂપિયા, ઊંચો ભાવ 1400 રૂપિયા. કાંકણી નીચો ભાવ 430 રૂપિયા, ઊંચો ભાવ 620 રૂપિયા. ગાજર નીચો ભાવ 240 રૂપિયા, ઊંચો ભાવ 450 રૂપિયા. વટાણા નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1400 રૂપિયા. ગલકા નીચો ભાવ 500 રૂપિયા, ઊંચો ભાવ 800 રૂપિયા. બીટ નીચો ભાવ 100 રૂપિયા, ઊંચો ભાવ 260 રૂપિયા. મેથી નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. વાલ નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1200 રૂપિયા. ડુંગળી સૂકી, ડુંગળી લીલી નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 300 રૂપિયા. આદુ નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1000 રૂપિયા. મરચા લીલા નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. લસણ લીલું નીચો ભાવ 600 રૂપિયા, ઊંચો ભાવ 1000 રૂપિયા. મકાઈ લીલી નીચો ભાવ 100 રૂપિયા, ઊંચો ભાવ 180 રૂપિયા. ગુંદા નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1400 રૂપિયા. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. સાથે દરરોજ બજાર ભાવ જોવા માટે કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.